મિત્રો, આપણે જઈએ છીએ કંજરી ગામમાં, થોડું કામ છે, ઈંડા એવું લાવવાનું છે અને કિશુ મમ્મીને પણ આવવાનું નહીં, કૂતરા માટે ઈંડા લેવા જવાનું.
કૂતરા માટે
તારે કશું કામ હે? તો ચલો આપણે તો જઈએ છીએ કંજરી ગામમાં, બાઇક લઈ લીધું છે. તો ચલો જય.
તમે કૃષ્ણા લેવા જજો.
હા,
કૃષ્ણા લેવા તો લગીન જઈશ પાર્લરમાં.
હજુ કૃષ્ણ તો બહુ વાર છે.
શાક બાક લેતા આવીએ.
તો ચલો હવે જઈએ કંજરી ગામમાં. જય માતાજી, આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નહીં બેન રેડી થઈ ગયા છે અને જઈએ છીએ કૃષ્ણ મૂકવા. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને જો જયમીન તો તૈયાર થઈને ઊભો છે. જયમીન, જયમીન તો ગુડ એમની ક્યાં જઈને ઊભો ટેબ એમની ક્યાં. જયમીન, જયમીન તો બોલતો નહીં.
હજુ શું કર્યું?
ચલો આ બાજુ તો કૃષ્ણાને તૈયાર કરે હે કિશન મમ્મી નહીં? કિશુ તૈયાર થઈ ગઈ જો. હા,
આજે શું લીધા નાસ્તા?
આજે કશું નહીં,
આજે તો કશું નહીં, ખાલી
આજ શનિવાર નહીં, આજ નિહાળમાં હાલવાનું ને.
લે આમ નહીં આવતા.
ચમ જો કૃષ્ણ તો ચોટલો વારવા મળે ને. કૃષ્ણ, કૃષ્ણ આજે ચમચી લઈ લીધી.
કે શું મોટો
ચમ ચમચી લીધી બેને કહેલી.
નથી કંઈક એવું ખાવાનું દાળ ભાત આવવાના છે.
કિશુ ગુડ મોર્નિંગ, જય માતાજી. હા,
ગુડ મોર્નિંગ જય.
કિશુ મમ્મી હા
મને 10 રૂપિયા કઈ ગયા.
આવી રહ્યા. જો કૃષ્ણ તો એને પૈસા હોવા યાદ રાખે.
હું કે 10 રૂપિયા કઈ 10 રૂપિયા અલી રબર.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા નવામાં તમારું સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ.
આપણે તો જો ચા પીવાનું બાકી છે.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ તૈયાર કરી દઈએ પહેલાં.
કૃષ્ણ સવારનો ટાઈમ નહીં
હા, એટલે મોડું થાય, 8 વાગ્યાનો ટાઈમ છે, પણ અડધો કલાક વહેલું જવું પડે.
ઓવર. જયમીનું ચોપડી એવું લાવવાનું તો વહેલો જવાનું જોઈએ નહીં.
જયમીની નોટ લાવવાની ઇંગ્લિશની.
કાલનો બાટક્યો not not પણ કાલ આપણે નવરા નતા, બાજી કાઢતા ખેતા એટલે થઈ ગયેલા નહીં. આજે પણ જવાનું હે થોડીક વાર.
કાલે તો બ્લોગ બનાવ્યો હતો.
કાલ નહીં બને, આજ નહીં બોલવા. તો
બનાવવાનો હતો પણ ટાઈમ નતો ને,
ટાઈમ અને વરસાદ જેવું આવી ગયેલું તે ખેતરમાં થોડુંક મદદ કરવા ગયેલા નહીં.
બાજરી કાઢતા હતા, બ્લોગ બનાવવાનો ટાઈમ હતો.
તો જો જયમીન રજા આવ્યા,
જો કૃષ્ણ તો તૈયાર થઈ ગઈ છે ફાઇનલી.
જે છોકરાઓ ચાલ્યા સ્કૂલે.
જુઓ સાયકલો લઈને.
હજી જે કૃષ્ણને એકલો આપણે બાઇક લઈને મૂકવા જઈએ ને કીશું.
નાસ્તો તો હે પણ પાપડ એવું નહીં જોઈતું એમ.
હા રે કીશું તૈયાર થઈ જાય મોહે આડી આપણે. તો ચલો આપણે પૂરા ભરવા જવાનું પણ થોડાક, તો જઈએ. તો ચલો ફ્રેન્ડ, આપણે તો કંજરી ગામમાં જઈને આવી ગયા. જો ટામેટા એવું વાળ્યું, શાકભાજી તો આણી નહીં આપણે બહુ મોંઘું હતું ને. હા, મગવાને આ જો થઈ ગયું.
મગ મગ દર્શન કરવા જવું હતું મંડળ, દર્શન કરવા.
હા, મગવાને થોડાક. અને જો
શું બતાવે?
બટાકા લાવી દીધા દ્વારા કૂતરા હાથું ને. બહુ અત્યારે બહુ ગરમી લાગે નહીં?
આપણે નહીં ખાતા બા. અમે જેવું કશું ખાતા નહીં.
કૂતરા હતો, ટોક્યો હતો આપણે. તો ચલો, આપણે તો નાસ્તો આડ્યો ચણા દાળ, તો થોડીક નાસ્તા જેવું કરી લઈએ, ભૂખ લાગી હે.
કાલે તો બહાર જવાનું.
હે, કાલ તો બહાર જવાનું તમારે નહીં ઘરથી સર?
કાલ બહાર જવાનું. હું એકલી નહીં જાણ.
કેમ?
તમે આવો તો જ.
ફોર્મમાં કોણ રહ્યા?
તો ગમે તે રહેશે. તો એકલો એકલો કંટાળો આવે.
ચાલે ન કરે, પૈસા મોકલાવી દેવાના પેલા.
તો બ્લોગ તો બનાવે.
બહાર જવાનું નહીં કાલે? સીમા છે ને,
હિંમત બનાવે.
જોઈએ આવું કાલ સવાર તો થાય હજુ ભાઈ.
આપણે બાજુ જવાનું, પિયર બાજુ.
હે,
અમારા ગામ બાજુ જવાનું.
ગળતી સર બાજુ નહીં. હા, નાસ્તો કરી લઈએ, કાલની વાત કાલે. ચલો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે ફોર્મમાંથી ઘરે જમવા માટે અને જમવાનું તો રેડી થઈ ગયું છે.
ઘટી ઘટી
તો આજે બનાવ્યું છે સરસ મજાનું મગનું શાક, કઠોળ બનાવી અને શું બનાવી બીજું?
કઠોળ.
રોટલી છે. જો, સરસ મજાની રોટલી પણ બનાવી દીધી.
રોટલી. એ જયમીન ને હમણાં મિલી.
જયમી એમણે કકડા કરી મેલે હજે જેના.
જયમીન એમનું કોમ એવું જ કકડા કરવાના રોટલીના.
તો જો, ઠંડુ પાણી પણ બોટલ ફ્રીજમાં ભર લાયેલા ફોર્મમાં.
હે, એવું શું વાત કરે?
અને બાજુ કૃષ્ણ મમ્મી બેસી ગઈ જમવા નહીં.
હા, ચલો જમવા.
જઈ જયા
હા, હવે તો ગયું શું વાત કરું છે.
ગરમ ગરમ.
સ્કૂલે જઈને આવ્યો?
હા, સ્કૂલે જઈને ગયા. હવે તો રજા છે.
કાલે સન્ડે.
કાલે રજા? કાલે રજા, વનની રજા.
સન્ડે કા સન્ડે, મંડે.
ચલો, ખાવું હોય તો રોટલી.
તો ચલો, આ બધા ખાઈ લઈએ અને કૃષ્ણા કઈ કઈ જોઈ લઈએ.
મંડે.
ખાવું નહીં પણ ખાવું નહીં પૂછો.
શું કરો કૃષ્ણા? તો જો ડાઈ સોડી થઈ ગઈ, વાહન ધોવા મળે નહીં? વાહન ધો બેટા.
તાપે મિસ્ટર.
હા
હવે
હા રે, અરે હેડ ખાવાની તાર હવે પલાળે પેલા તપ એમાં સાબડા. અને ખાધી તે
ના, નહીં ખાવ.
નહીં ખાવ્યું. કૃષ્ણ શરબત એવું પીધું તો નહીં ખાય એવું. અને યાર શું આલેલું? જો કૃષ્ણ તો નિહાર દૂધ પૌવા આલેલા નહીં. તો ચલો, આપણે ખાઈ લઈએ. યાર તું તાપાઈ નહીં આપા, બહુ તાપ થઈ ગયો છે. તો ચલો, આપણે જમી લઈએ.
તાપ બહુ હે.
હા, બહુ તાપ છે બહાર તો.
તાપ બહુ.
તો ચલો જમી લઈએ. જમીન એમને નહીં આપતા નહીં આજ. આજે તો પોલીસ ચેકિંગમાં હતું, જોઈ લો.
હવે પોલીસ આવી પપ્પા, એ શું કાઢી પપ્પા?
એવું કેમ?
એ તો ખબર ને, છોકરો ગાડીવાળા બધા ભરે ને એટલા માટે ઊભા રહે છે ચેકિંગમાં.
એવું એમ.
હા, અને ટેબલો બેબલો કાઢેલો હતો બરાબર.
કઈ
પોલીસ આવી તો મને આમાં
તમારે હેર મોં આયેલા ચમ
તમારે હવે તા
ના
તારા પપ્પા કઈ નહીં હારમાં જાય
આ ઊભા રહેલા બહાર રોડ ઉપર ચોકડી ઉપર, તમારી નેહાની ચોકડીએ.
ચોકડી. હવે એ તો એમનું કામ કરે ને,
તે
અમાર નિહારમાં મમ્મી.
આપણે આપણું કામ કરે.
એમાં તે રહેવાયા છે ત્યાં આગળ.
પપ્પા, ત્રણ વસ્તુ જોઈ લે.
હા, કેટલા જો કૃષ્ણ
ત્રણ.
ત્રણ જ વસ્તુ ગણીને ત્રણ જ.
ત્રણ જ વસ્તુ ધોઈ નિશ્ચય.
મોટો મોટો રેડી થાય નહીં. તો ચલો આપણે જમી લઈએ. તો ચલો જમી લઈએ. આ બાજુ તો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે ને વીજળીઓ પણ બહુ થાય છે. જો વરસાદ તો ચાલુ જ છે, બહુ બફારો તો આજે તો, અને વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. જો વીજળી તો બહુ જ થાય છે. હમણાં થોડોક ઓછો થયો છે વરસાદ તો, પણ વીજળી બહુ થાય છે. જોઈ અવાજ જો ખાલી બીક લાગે એવો. તો વરસાદ તો બંધ થઈ ગયો છે હવે. વરસાદ તો ચાલુ થઈ ગયો પાછળથી. જો વરસાદ એટલો છે, પવન છે અને વીજળીઓ પણ બહુ થાય છે. જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, લાઇટ પણ ગતી રહી છે હવે તો. હજુ તો વરસાદ બંધ થયો નહીં, વાગી ગયા છે રાતના 10. જો હજુ તો ઝબકારા ચાલુ છે વીજળીઓના, અને 9 9 પણ 10 થઈ જવાયા, 10 થઈ ગયા.
9 થયા, 9 થવા, 9 જ થયા,
જય કેટલા વાગ્યા?
9:30.
9:30 થયા ને, એવું 10 વાગે એવું લાગ્યું. હું જય મીન ખાવાને તાર વીજળી કઈ થાય લાગે નહીં?
ખાઈ લઉં ના.
વીજળી બહુ બીક લાગે નહીં જમીન?
કાકા ખાયો.
ગુડુમ ગુડુમ થાય નહીં? હું જ ફોર્મમાં ડોને ડોટ આવ્યો, મને વીજળીની બહુ બીક લાગે.
ચલો ગાઈસ, ખાવા આજે બનાવ્યું છે ખીચડી.
હજુ તો અમારે તો લાઇટ છે નહીં, અને આજે બનાવી છે.
લાઈટ નથી અમારે તો એવું છે ને, તો સેજ પણ વરસાદ આવે વાકોરણ તો લાઈટ ગતું રહે. બટાકા ખીચડી,
તો જો બટાકાનું શાક અને ખીચડી બનાવી છે, તો ચલો ખાઈ લઈએ.
ખીર, બાજુમાંથી ખીર આલી.
જો ખીર
આપણે દેશી જુગાડ કર્યો છે
આજે તો બનાવી દીધી, દીવાનું લાઇટ કર્યું છે આપણે તો નહીં.
બહુ સમય પહેલા ઘડી આવું જ કરતા હતા ને આપણે.
આપણે એ લાઇટ નથી,
એક દિવસ પણ અત્યારે એક દિવસ નહીં ચાલતું.
મને ખબર ને તમારી લાઇટ નથી. આપણે અહીંયા દીવા ઉપર જ ચાલે, પેલા કેરોસીનના દીવા પેલા.
ખેતરમાં ગરમ હતો ને.
પેલા કેરોસીન મળે ને તો કેરોસીનના દીવા હોય.
મને ખબર.
હા, અત્યારે ખાવું નહીં આવો હજુ કપ ખરા ખબર નહીં પડતી જયમીન. અને કૃષ્ણા,
કૃષ્ણા પેલા ઘેર
કૃષ્ણા તો પેલા ઘેરથી આવી જ નહીં હજુ તો, ખબર નહીં
એને બહુ બીક લાગે.
તો ખાઈ લીધું, તો જ ખાઈ લીધું, તો રમે ને તો હુઈ જશે.
બાલીજોને બાલે. હે એવું
એ કે હું નહીં આવતી કે
અને પણ જય તારા પપ્પાને કેટલી બીક લાગે પૂછી જુઓ.
ઓ બીક લાગે પણ
એટલા બધા કાટકા થયા ને
કાટકા જેવા થતા આમ, જમીન ફાટી જાય, જમીન ફાટી જાય એટલા કાટકા થતા હતા.
કોઈ પપ્પા આયા નહીં ઘેર,
હું તો
જમીન ફાટી ગઈ તો પાણી થઈ ગયું હે.
બીક લાગે.
હું તો કોણ દબાઈને દોઢ
હું તો આઈ ફટોફટ પહેલા પાણી ભરી લીધું.
રૂમાલ ઓઢી.
મને લાગ્યું વિમાન થઈ ગયા.
પાણી ભરી લીધું પહેલા તો. લાઈટ જશે એમ કરીને. પછી ગયું.
હું તો દોઢ પેલું એ કયું પડી લઈ લેજો. હું તો વચ્ચે ઝાડ પડ્યું પણ કૂચકો મારીને ઉપર રહીને આવ્યો તા.
આ બાજુ એવું આવ્યું સાઈડમાં.
પણ એ પા ભેણા કોઈ પહે દોઢ મેલી પે હાડ્યો હતો. તો ચલો કંઈ નહીં, વરસાદ તો ચાલુ છે હજુ તો. હા, આપણે જમી લઈએ. અંધારું તો અંધારું આવશે લાઇટ નહીં જમીન. વાતાવરણ તો ઠંડુ થઈ ગયું પણ.
આપણે લાઈટ ના આવો, સવારે આવશે.
વાતાવરણ ઠંડુ થઈ ગયું એટલે વાંધો નહીં, ઊંઘ તો આવી જશે.
બહુ બાપ હતો નહીં.
બાપ બહુ હતો.
ચાલે બેઠી હતી ને.
અને વાદળું એકદમ કેવું થઈ ગયું ખબર? એકદમ લાલાશ પીરું, આમ પીરું લાલ જેવું થઈ ગયેલું. એટલે મને લાગ્યું વરસાદ તો બહુ પડશે.
આમ ડાકોર બાજુથી આવ્યું વાકોર.
ડાકોર બાજુ આવ્યો રમ રમાઈ. પેલા પવન ને દળ બહુ ઉડીને આવ્યો નહીં જમીન? તે જોઈ લો, મને પેલો દળ ઉડીને આવ્યો ને મને ખબર પડી કે વરસાદ ચોક્કસ આવશે.
તારે ફોર્મે બેઠી હતી.
તું ઘેરે ને કાટકા ચાલુ થઈ ગયા ને ભાઈ?
હું આવીને ફટોફટ.
આટલા ને આપણે થોડોક આગળ પતલો એટલે પવન આવે.
હા તો ચલો.
એટલે નેટ ઊંચી કરી દીધી.
નેટ તો ઊંચી કરી દીધી છે આપણે તો. નવ પવન આવશે તો ચલો ખાઈ લઈએ આપણે તો.
તો.
સારું ચલો ખાઈ લઈએ હવે. રોટલી છે અને મગનું શાક છે બપોરનું. તાર જોઈએ ખા, રોટલી પણ છે જો બપોરની. તો ચલો ખાઈ લઈએ.